સારી ક્વોલિટી વાળા ઝટકા મશીન અને વોરંટી વાળા ઝટકા મશીન બેસ્ટ ઓફર ભાવમાં લઈને આવ્યો છું ખેડૂત મિત્ર. ઓફર ભાવમાં એની સાથે 200 નંગ, શું કહેવાય, વ્હાઈટ 2.5 ઇંચની ગરેડી આવી જશે. ઝટકા મશીનનો પાવર ચેક કરવા માટે આ 450 રૂપિયાની ઝટકા લાઇટ આવી જશે અને ઝટકા મશીનનું ફેન્સિંગ કરવા માટે અત્યારે જે હોટ ફેવરિટ બધાની આઈટમ હોય અને સારી ક્વોલિટી વાળી ઝટકા દોરી આવી જશે. ઓફર ભાવમાં માત્ર ને માત્ર 5,500 રૂપિયામાં ખેડૂત મિત્ર મળી જશે, એ પણ વોરંટી સાથે. નમસ્કાર ખેડૂત મિત્ર, હું જયદીપ પણિયાલિયા GROWEX NETWORK તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે ગુજરાતમાં છે વાવેતર ચાલુ થઈ ગયા છે, વરસાદે આપણે આગમન થઈ ગયું છે, એટલે બધા જ ખેડૂતે પોતપોતાના ખેતરમાં માંડવી છે, કપાસ છે, અલગ અલગ પાકનું વાવેતર ચાલુ કરી દીધું છે. એટલે જેવું વાવેતર કરે એવા જ જે પાકના દુશ્મન સમાન એવા રોજ, ભૂંડ, નીલગાય ખેડૂતના ખેતરમાં આવી અને જે પાક હોય છે એનું નુકસાન કરવાનું ચાલુ કરી દેતા હોય છે. એટલે બધા જ ખેડૂત મિત્રો માર્કેટમાંથી સારી ક્વોલિટીના ઝટકા મશીન છે ખરીદી અને પોતપોતાના ખેતરમાં લગાવતા હોય છે. પણ અત્યારે ક્વોલિટીના નામે ખેડૂતોને મોંઘા મોંઘા ઝટકા મશીન આપી અને લૂંટવામાં આવે છે. 12,000નો સેટ, 15,000નો સેટ, 18,000નો સેટ, એવા મોંઘા મોંઘા સેટ આપી અને ખેડૂત પાસેથી પૈસા પડાવવામાં આવે છે ક્વોલિટીના નામ ઉપર. પણ આજે હું GROWEX NETWORK તરફથી આપને સારી ક્વોલિટી વાળા ઝટકા મશીન અને વોરંટી વાળા ઝટકા મશીન બેસ્ટ ઓફર ભાવમાં લઈને આવ્યો છું ખેડૂત મિત્ર. હવે આપણે સૌપ્રથમ છે ને 50 વીઘાની ઝટકા મશીનનું કેપેસિટી વાળું મશીન બતાવશું. આમાં તમારે 8 કેવીનું ઝટકા મશીન આવી જશે, 50 વીઘાની કેપેસિટી વાળું. ઓટોમેટિક સિસ્ટમ આવશે, સાયરન સિસ્ટમ આવશે, બેટરી લો સિસ્ટમ આવશે, ફેન્સ પોલ સિસ્ટમ આવશે, તાર તૂટી જાય તો સાયરન વાગશે, બધી જ પ્રકારની સિસ્ટમ આ મશીનમાં તમારે આવી જશે અને 1 વર્ષની વોરંટી આવી જશે. આ મશીનને ચલાવવા માટે 12-14ની બેટરી આવી જશે, 6 મહિનાની વોરંટી બેટરીમાં આવી જશે અને એને ચાર્જ કરવા માટે 20 વોટની સોલાર પેનલ આવી જશે. હવે અત્યારે ઓફર ભાવમાં એની સાથે 200 નંગ, શું કહેવાય, વ્હાઈટ 2.5 ઇંચની ગરેડી આવી જશે. ઝટકા મશીનનો પાવર ચેક કરવા માટે આ 450 રૂપિયાની ઝટકા લાઇટ આવી જશે અને ઝટકા મશીનનું ફેન્સિંગ કરવા માટે અત્યારે જે હોટ ફેવરિટ બધાની આઈટમ હોય અને સારી ક્વોલિટી વાળી ઝટકા દોરી આવી જશે. કેમ કે આ દોરી છે મોનોફિલામેન્ટ મટીરિયલની દોરી છે. આ પાતળા પાતળા 6 તાર મોનોફિલામેન્ટના અને 3 તાર SS 304ના આવશે. એટલે આ દોરીમાં ક્યારેય કાટ નહીં લાગે, વરસાદ અથવા તડકાની આ દોરી સડશે પણ નહીં, વર્ષો સુધી ચાલશે. આ દોરી છે 3 કિલો આવશે, એટલે 1900 ફૂટ જેટલી દોરી મળી જશે. આ બધું જ ઓફર ભાવમાં મશીન, બેટરી, સોલાર પેનલ, 100 નંગ ગરેડી, એક ઝટકા લાઇટ અને 3 કિલો ઝટકા દોરી ઓફર ભાવમાં માત્ર ને માત્ર 5,500 રૂપિયામાં ખેડૂત મિત્ર મળી જશે, એ પણ વોરંટી સાથે. એટલે ક્વોલિટીમાં પણ કોઈ કોમ્પ્રોમાઇઝ થશે નહીં, સારામાં સારી ક્વોલિટી તમને ખેડૂત મિત્ર મળશે. એના પછી આ 100 વીઘાની કેપેસિટી વાળું ઝટકા મશીન આવશે. એમાં પણ automatic system, siren system, fence ફોલ્ટની system, battery લો સિસ્ટમ, પાવર વધારે ઓછો કરી શકો, બધી જ સિસ્ટમ અને મશીનમાં 1 વર્ષની વોરંટી. 12 કેવીનું ઝટકા મશીન આવશે ખેડૂત મિત્ર અને એમાં 1235ની બેટરી આવશે, 7 પ્લેટની 1 વર્ષની વોરંટી વાળી બેટરી આવી જશે ખેડૂત મિત્ર અને એને ચાર્જ કરવા 30 વોટની સોલાર પેનલ આવી જશે.
અને એમાં પણ ઓફરમાં મિત્રો 100 નંગ ગરેડી આવશે, પાવર ચેક કરવાની ઝટકા લાઇટ આવશે અને 3 કિલો છે ઝટકા દોરી આવી જશે. આખે આખો સેટ મિત્રો માત્ર ને માત્ર 7,800 રૂપિયામાં મળી જશે, એક વર્ષની વોરંટી સાથે. એના પછી 150 વીઘાની કેપેસિટી વાળું ઝટકા મશીન 15 કેવીનું, એમાં પણ 1235ની બેટરી અને એમાં ચાર્જિંગ કરવા માટે મોટી 40 વોટની સોલાર પેનલ ખેડૂત મિત્ર આ ઝટકા મશીનમાં મળી જશે. એમાં પણ ઓફરમાં 100 નંગ ગરેડી, પાવર ચેક કરવા માટે ઝટકા લાઇટ અને 3 કિલો ઝટકા દોરી મળી જશે. આખે આખો સેટ 150 વીઘાનો સેટ 8,500 રૂપિયામાં ઓફર ભાવમાં મિત્રો તમને મળી જશે. તો જે પણ ખેડૂત મિત્ર આ ચોમાસામાં સારી ક્વોલિટી વાળું ઝટકા મશીન ખરીદવા માંગે છે તો આ બેસ્ટ ઓફરનો લાભ લઈ શકે છે. હવે અમારે ગ્રોવેક્સ નેટવર્કનું ખુદનું જ ઝટકા મશીનનું મેન્યુફેક્ચરિંગ છે ખેડૂત મિત્ર, એટલે તમને વ્યાજબી ભાવમાં સારી ક્વોલિટી વાળા અને બેસ્ટ ઓફરમાં તમને આ ભાવમાં અમે આપી શકીશું. સસ્તું છે એનો મતલબ એવો નથી કે ક્વોલિટી ખરાબ છે. સારી ક્વોલિટી વાળા ઝટકા મશીન જ આપશું, કેમ કે અમારે ખુદનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે બેસ્ટ ભાવમાં અમે તમને ખેડૂત મિત્ર આપી શકીએ છીએ. અને કઈ જગ્યાએ વાતચીત કરું તો અમારું મેન્યુફેક્ચરિંગ છે રાજકોટમાં મેટોડા જીઆઈડીસીમાં ગેટ નંબર 3માં ઓફિસ આવેલી છે અને 1 નંબરના ગેટ પાસે જ અમારું મેન્યુફેક્ચરિંગ આવેલું છે. એટલે જે કોઈ આજુબાજુના વિસ્તારના હોય, મેટોડા આજુબાજુ, રાજકોટ આજુબાજુ, તો ખુદ અમારી ઓફિસે અથવા અમારી ફેક્ટરી આવીને પણ ઝટકા મશીન ખેડૂત મિત્રો તમે ખરીદી શકો છો. અથવા ગુજરાતમાં તમે બીજા જિલ્લા અથવા તાલુકામાં છો તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર કોલ કરી અને ટ્રાન્સપોર્ટ દ્વારા પણ તમે આ ઝટકા મશીન છે મગાવી દેશો. જો તમે તમારા માનો કે તમે કેશોદથી છો, માંગરોળથી છો, પાલીતાણાથી છો કે કોઈ પણ મહેસાણા બાજુથી છો, દ્વારકા બાજુથી છો કે કચ્છમાંથી છો, કોઈ પણ જગ્યાએથી તમે આ નીચેના આપેલા નંબરમાં, સ્ક્રીન ઉપર દેખાતા નંબરમાં કોલ કરશો તો ઓર્ડર કરશો એટલે પેમેન્ટ કરી દેશો એટલે તમને આ મશીન છે ટ્રાન્સપોર્ટમાં તમારા એડ્રેસ ઉપર છે ટ્રાન્સપોર્ટમાં તમને મોકલી પણ આપશો. એટલે તમે ઓલ ગુજરાતથી પણ આ ઝટકા મશીનની ખરીદી કરી શકો છો. અને રાજકોટ રૂબરૂ આવી અને લેવા માંગો તો આપણે જે એડ્રેસ છે ત્યાં રાજકોટમાં મેટોડા જીઆઈડીસીમાં ત્યાં આવીને પણ આ ઝટકા મશીન છે ખરીદી શકો છો. તો આ બેસ્ટ ઓફરનો લાભ લેવા માટે ખેડૂત મિત્ર આજે જ આ સ્ક્રીન ઉપર દેખાતા નંબરમાં કોલ કરો અને આ ચોમાસામાં ઝટકા મશીન લગાવી અને તમારા પાકને સુરક્ષિત કરી દો.